ગુજરાતની તમામ સંસ્કૃત મહાવિદ્યાલયમાં અભ્યાસ કરતા દરેક બ્રાહ્મણ ઋષિકુમારોને શ્રી શાંતિલાલ જીવરામ જોશીના જન્મ શતાબ્દી મહોત્સવ અંતર્ગત બ્રાહ્મણ ભોજન તથા ગ્રંથ વિમોચન અને વિદ્યાર્થીઓને ગ્રંથ વિતરણ કરવામાં આવ્યું હતું. નડિયાદમાં પણ બ્રહ્મર્ષિ સંસ્કૃત મહાવિદ્યાલયમાં અધ્યયન કરેલ પ્રાચ્ય વૈદિક છાત્ર સંઘ દ્વારા આ મહોત્સવનું આયોજન કરાયું હતું, જેમાં 101 ઋષિકુમારોને બ્રહ્મભોજન અને ગ્રંથ વિતરણ કરાયું હતું. નડિયાદની બ્રહ્મર્ષિ સંસ્કૃત મહાવિદ્યાલય સહિત ગુજરાતની 43 સંસ્થાઓમાં આ મહોત્સવ યોજાયો હતો, જેમાં 5000થી વધુ ઋષિકુમારોને બ્રહ્મભોજન, ગ્રંથ વિતરણ કરાયું હતું.
વેદગુરુજી બધાને વેદ ભણાવતા એટલે એમની સ્મૃતિમાં બધી જ પાઠશાળાઓમાં ભોજનનો કાર્યક્રમ રાખ્યો છે. સાથે સાથે વિદ્યાર્થીઓને પ્રેરણા મળી રહે એટલે એક વેદનો નાનો ગ્રંથ તૈયાર કરી અને પછી બધા વિદ્યાર્થીઓને અક્ષરદાન કરવામાં આવ્યું છે. એટલે ગુરુજીને ખાસ શ્રદ્ધાંજલિ એ જ કહેવાય કે વિદ્યાર્થીઓ ઉત્તરોત્તર ભણતા રહે, એમને છેલ્લા શ્વાસ સુધી વેદની જ સેવા કરી છે, એટલે વિદ્યાર્થીઓને એમના પ્રતીક સ્વરૂપ બધાને પુસ્તક આપવામાં આવ્યું.
તેમજ અલગ અલગ પાઠશાળાઓમાં અલગ અલગ આયોજન કરવામાં આવ્યું છે. તેમાં બ્રહ્મર્ષિ સંસ્કૃત મહાવિદ્યાલય ખાતે 101ની સંખ્યામાં રુદ્રીપાઠ કરવામાં આવ્યો, અભિષેક કરવામાં આવ્યો, તેમજ અખંડ ત્ર્યંબકં યજામહે મંત્રનો પણ જપ કરવામાં આવી રહ્યો છે. તો વેદ વિદ્યાનો નિરંતર પ્રચાર પ્રસાર થાય, ગુરુજીની ઉત્તમ ગતિ થાય તેવા હેતુથી આ કાર્યક્રમનું આયોજન કરેલ છે.